કાળજા કેરો કટકો મારો એ ગાંઠથી છૂટી ગયો.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગઈકાલે જે ઘટના બની, એટલે કે આ જ ટાઈમે જે ઘટના બની હતી કે પ્લેન ક્રેશ થયું, ત્યારબાદ સાહેબ અલગ અલગ ટીમો તૈનાત કરી નાખવામાં આવી. સ્પેશિયલ વડોદરાથી પણ તાત્કાલિક ધોરણે ટીમો લાવી નાખવામાં આવી. ફાયર બ્રિગેડ તાત્કાલિક ધોરણે આવી ગયું, છતાંય મિત્રો લગભગ 200થી પણ વધારે લોકોના મોત થયા. એટલું જ નહીં સાહેબ, મેડિકલમાં જે લોકો કામ કરતા હતા, જેટલા પણ છોકરાઓ જે શીખતા હતા, એ લોકોના પણ મૃત્યુ થયા. એ લોકો જમતા હતા અને જમતા જમતા ઉપરથી મોત આવીને પડ્યું. અને એવાની વચ્ચે સાહેબ વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીએ પણ ચાલુ પ્રોગ્રામની અંદર દુઃખ વ્યક્ત કર્યું, જે બિલકુલ કાળજા કેરો કટકો મારો ઘાટથી છૂટી ગયો. કેમ કે તમને ખબર છે, ગઈકાલે જે ઘટના બની ગઈ અમદાવાદની અંદર, એમાં લગભગ 200થી પણ વધારે લોકોના ઘટના સ્થળે મોત થઈ ગયા સાહેબ. એમાં એક આપણા ગુજરાતના સીએમ પણ હતા, પહેલાં સીએમ રહી ચૂક્યા છે એ વિજયભાઈ રૂપાણી, એ પણ સામેલ હતા. એમની ટિકિટ પહેલાં તો એવું હતું કે ટિકિટ નહીં હોય નહીં હોય, પરંતુ એમના દોસ્તે જ કીધું કે વિજયભાઈની ટિકિટ આમાં જ હતી, વિજયભાઈ લંડન જવાના હતા આજે. અને પછી કન્ફર્મ પણ થઈ ગયું, ટિકિટ આવી કે વિજયભાઈ આમાં જ હશે. પછી પ્રાર્થનાઓ શરૂ કરી નાખવામાં આવી કે વિજયભાઈ જલ્દીથી જલ્દી બચી જાય, ભગવાન ગમે એમ કરીને બચાવી નાખે ચમત્કાર કરીને. છતાંય સાહેબ અહીંયા તો કાંઈ જ બચ્યું નહીં, કોઈનો મોઢું પણ નહોતું ઓળખાતું સાહેબ, એવી હાલત ત્યાં થઈ ગઈ હતી. અને કોણ કોનું સગું છે એ પણ સાહેબ નથી ઓળખાતું, એકદમ કાળા મેચ થઈ ગયા બધા. અને સાહેબ કોઈનું ઓળખાય પણ ના, ખાલી માંસ જ બચ્યું, બીજું કાંઈ ન બચ્યું સાહેબ. આ એટલી ખતરનાક ઘટના હતી સાહેબ. અને એવાની વચ્ચે વાત કરવામાં આવે તો બધાય કલાકારો મિત્રો ભાવભરી શ્રદ્ધાંજલિ પાઠવી છે, તો તમે પણ કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખી નાખજો, જેથી કરીને ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે એ જ આપણે પ્રાર્થના કરીએ છીએ. બાકી વિજયભાઈ રૂપાણી જે દેશ માટે કરીને ગયા છે, હંમેશા દેશ એમને યાદ રાખશે. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.